નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના અયોધ્યાનગરમાં ચોર હોવાની શંકાએ સાધુઓને માર મરાયો. સ્થાનિકોએ એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં સેમિનાર યોજાયો. મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો. અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજ ઉપરથી 27 વર્ષીય અસ્થિર મગજના યુવાને નીચે ઝંપલાવ્યું. બ્રિજ ઉપરથી કૂદી પડતા ગંભીર ઇજાઓના કારણે મોત નીપજ્યું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી. ભરૂચના અયોધ્યાનગરમાં કેટલાક સાધુઓને ચોર સમજી લોકોએ ધક્કે ચડાવી તપલીદાવ કર્યો હતો. ત્યારબાદ પોલીસે ઘટના સ્થળ પર આવી શંકાસ્પદ ઈસમોની અટકાયત કરી હતી. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો ફરી રહ્યા હોવાના મેસેજો વાયરલ થયા હોય અનેક ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાત્રિ ચોકીદારી કરી રહ્યા છે. ત્યારે શનિવારના રોજ ભરૂચ શહેરના અયોધ્યાનગરમાં આવેલ સંતોષી માતાના મંદિર નજીક 4થી 5 સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓએ એક મકાનમાં જમવાનું માંગ્યું હતું, પરંતુ મકાન માલિકે કંઈ પણ નહીં હોવાનું જણાવી જવાનું કહ્યું હતું. પરંતુ એ લોકો ત્યાં જ ઊભા રહી મકાન માલિક સાથે વાતચીત કરતા હોય તે સમયે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્ર થઈ જતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં આ અજાણ્યા સાધુ વેશમાં આવેલા લોકો સાથે તપલીદાવ પણ થયો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હાલમાં જિલ્લામાં ચાલી રહેલા માહોલના કારણે કોઈ જાગૃત નાગરિકે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી દેતા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી અજાણ્યા સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓને એ ડિવિઝન પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈ તપાસ હાથ ધરી હતી. જોકે આ મામલે ભરૂચ એ ડિવિઝન પીઆઈ VU Gadariya સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલમાં તેમના અટકાયતી પગલાં લઈને તપાસ હાથ ધરી છે. જોકે તેમની પાસેથી કોઈપણ હથિયાર કે ઘાતક વસ્તુઓ મળી આવી નથી. જેથી સોશિયલ મીડિયા પર ફરતા વાયરલ મેસેજો અને અફવાઓથી લોકોને દૂર રહેવા અપીલ કરી છે. કંઈ પણ શંકાસ્પદ દેખાય તો પ્રથમ પોલીસને જાણ કરવા જણાવાયું હતું. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશનનું આયોજન કરવા અંગે માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવતા મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો હતો.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યની જાહેર જનતાને શુદ્ધ, સાત્વિક તેમજ સલામત આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે આગામી તારીખ 17/10/2024 સુધી ચાલનાર છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર અને જિલ્લામાં ખાદ્ય ચીજના વેપારીઓ સાથે સંકળાયેલા ખાણીપીણીની લારીઓ, ગલ્લાઓ, હોટલો, રેસ્ટોરન્ટ તેમજ અન્ય ખાણીપીણીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ભરૂચ અને નર્મદા વિભાગ દ્વારા ફૂડ સેફ્ટી અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશન અંગેનું સેમિનાર ભરૂચના ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે નજીક આવેલ હોટલ યુનિટી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં સંચાલકોએ ભાગ લીધો હતો. ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી અંતર્ગત યોજાયેલ સેમિનાર અંગેની ફૂડ વિભાગના અધિકારી અશોક રાઠવાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વેપારીઓને સ્થળ ઉપરથી જ રજીસ્ટ્રેશન કરી લાયસન્સ આપીશું, જેથી સહેલાઈથી વેપાર કરી શકે. પહેલાં લારી ગલ્લા ચલાવતા ફેરિયાઓ માટે રજિસ્ટ્રેશન ફી 100 હતી, જે હાલમાં સરકારે નિઃશુલ્ક કરવામાં આવતા નાના ફેરિયાઓને લાયસન્સ કાઢી આપવામાં આવનાર છે.
આજરોજ માનનીય ગુજરાત સરકાર દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયું, એટલે કે તારીખ 3થી 17 સુધી ફૂડ સેફ્ટી પખવાડિયુંની ઉજવણી કરી રહ્યા છે, જેમાં ખાદ્ય ચીજ સાથે સંકળાયેલ તમામ વેપારીઓને અવેરનેસ, તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશનની આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજરોજ ભરૂચ ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા લાયસન્સ રજિસ્ટ્રેશનનો જાહેર કેમ્પ કરેલો છે. એટલે એમાં જે બી ફૂડ સાથે સંકળાયેલ છે તેઓને આજે સ્થળ પર જ લાયસન્સ રજિસ્ટ્રેશન આપીશું, જેથી એ લોકો સહેલાઈથી વેપાર કરી શકે. અને જે બી રજિસ્ટ્રેશન 100 રૂપિયા ફીસ હતી, એ બી હવે ગવર્મેન્ટે ફ્રી ઓફ કોસ્ટ કરી છે, એટલે જે બી લારી ગલ્લાઓ છે એ વિધાઉટ ફીસ લાયસન્સ મેળવી શકે છે.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજ ઉપરથી 27 વર્ષીય અસ્થિર મગજના યુવાને નીચે કૂદી પડતા ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. આ અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, અંકલેશ્વરના નવા બોરભાઠા ગામ ખાતે રહેતા 27 વર્ષીય સુરજ શંકર દેવી પૂજક છેલ્લા 2 મહિનાથી માનસિક સંતુલન ગુમાવ્યું હતું અને ભટકતા રહેતા હતા. માનસિક રીતે અસ્થિર સુરત દેવી પૂજક આજરોજ ગડખોલ પાટિયા ઓવરબ્રિજ પર લટાર મારી રહ્યા હતા. દરમિયાન અચાનક જ ઓવરબ્રિજના સાઈડના ડિવાઈડર પર ચડી ગયા હતા અને ઉપરથી અંદાજિત 35થી 40 ફૂટ નીચે છલાંગ લગાવી હતી. નીચે પડતા જ ગંભીર ઈજાના પગલે સુરત દેવી પૂજકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. યુવકના આ મોતની છલાંગના પગલે લોકટોળા એકત્ર થઈ ગયા હતા અને બી ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. વિગતો મેળવી યુવકના પરિવારજનોનો સંપર્ક કરી જાણ કરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચમાં આવેલ ઓક્ઝેલિયમ સ્કૂલ ખાતે 2 દિવસીય ઇન્ટર સ્કૂલ કબડ્ડી ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચ જિલ્લાની અંદાજિત 7 સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો.
ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી ઓક્ઝિલિયમ સ્કૂલમાં બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવવા અને ખેલકૂદની સ્પર્ધાઓ રમાડવામાં આવી છે, જેના ભાગરૂપે તારીખ 4 અને 5મી ઓક્ટોબરના રોજ ઓક્ઝિલિયમ સ્કૂલ ખાતે ઇન્ટર ક્લબ કબડ્ડી ચેમ્પિયન સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ 7 સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેની આજરોજ ફાઇનલ કબડ્ડીની સ્પર્ધા ઓક્ઝિલિયમ સ્કૂલ અને અંકલેશ્વરની એસએન સ્કૂલ વચ્ચે રમાઈ હતી, જેમાં પ્રથમ ક્રમાંક પર ઓક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ, દ્વિતીય ક્રમાંક પર એસએન સ્કૂલ અંકલેશ્વર અને તૃતીય ક્રમાંક પર જૂના બોરભાઠા પ્રાથમિક સ્કૂલ અંકલેશ્વરે પ્રાપ્ત કર્યો હતો. આ પ્રસંગે મહેમાન તરીકે ભરૂચ કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી જયપાલસિંહ મોરી, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝર અને ટીમ મેનેજર ભરૂચ જિલ્લા રમતગમતના હિતેશ પડિયાર અને ઓક્ઝિલિયમ સ્કૂલના ટ્રસ્ટી સંગીતાબેન રાજ, માર્ગેશ રાજની ઉપસ્થિતિમાં કબડ્ડીમાં વિજેતા થયેલ ટીમોને ઇનામ વિતરણ કરાયું હતું.
આ એક એટલો સરસ સંદેશ છે ભરૂચની દરેક સ્કૂલ માટે કે કબડ્ડીની રમતને એક પ્લેટફોર્મ મળે. કબડ્ડીની રમત દિવસે ને દિવસે તમે જોઈ શકો છો કે પ્રો કબડ્ડી આજરોજ બહુ જ ફેમસ થવા માંડી છે. તો નાના અંડર 14થી લઈને 17 સુધીના ખેલાડીઓને જો આપણે તૈયાર કરીશું, એમને જો મોકો આપીશું ને, તો આગળ જતાં એ કોલેજ સુધી અને સ્ટેટ લેવલ, નેશનલ લેવલ સ્પર્ધામાં ખૂબ જ સારી રીતે પ્રદર્શન કરી શકશે અને ભરૂચમાંથી ઘણા સારા છોકરાઓ નેશનલ કક્ષાએ પાર્ટિસિપેશન કરી શકશે. હું ઓક્ઝિલિયમ સ્કૂલના આચાર્યશ્રી અને ટ્રસ્ટીઓ અને માર્ગેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ આવી ભરૂચ જિલ્લાની અંદર આવી ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશનની સ્પર્ધાનું આયોજન કર્યું. આ વર્ષે 8 ટીમોએ ભાગ લીધો છે, પણ હું આશા રાખું છું કે આવતા વર્ષે આના કરતાં વધારે ટીમો સ્પર્ધામાં ભાગ લે અને કબડ્ડીનું નામ ભરૂચ અને ગુજરાતમાં રોશન કરે. Thank you.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. સેમસંગ ધમાકા ઓફર. સેમસંગ એલઈડી પર 3 વર્ષની સંપૂર્ણ વોરંટી મેળવો. તારીખ 6 સપ્ટેમ્બર 2024થી 10મી નવેમ્બર 2024 સુધી માટે આજે જ એલઈડી ખરીદો અને વોરંટીનો લાભ મેળવો. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ. બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. Mobile number 63529 36573.
ભરૂચના જૂના અને જાણીતા મીઠાઈવાલા એટલે ઇસ્માઇલજી મીઠાઈવાલા સેન્ટર. આપના સ્વાદ અને સ્વાસ્થ્યને અનુરૂપ વિવિધ પ્રકારની શુદ્ધ મીઠાઈઓ મળશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચંદી પડવા નિમિત્તે સ્પેશિયલ ચોખા ઘીમાંથી બનાવેલ મલાઈ ઘારી, માવા ઘારી, પિસ્તા ઘારી, ડ્રાયફ્રૂટથી ભરપૂર ઘારી મળશે. દરેક જાતની મીઠાઈઓ ઓર્ડરથી પણ બનાવી આપવામાં આવશે. દરેક મીઠાઈ બજાર કરતાં ઓછા ભાવે મળશે. અમારી બીજી કોઈ શાખા નથી. આજે જ પધારો. ઇસ્માઇલ મીઠાઈવાલા સેન્ટર, મોટલાબાઈ સ્કૂલની ગલીમાં, કોટ પારસીવાડ, ભરૂચ. મોબાઈલ નંબર 95583 87020, 99799 52713. ઇસ્માઇલજી મીઠાઈવાલા સેન્ટર. ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અને ભોલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે ભોલાવ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
ઠેર ઠેર સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે લક્ષ્મીનારાયણ દેવ કોલેજના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓએ પણ હાથમાં ઝાડુ પકડી સફાઈ અભિયાનના સહભાગી બન્યા હતા. ભોલાવ ગામની નારાયણકુંજ વિહાર સોસાયટી ઉપર પડેલ કચરા તેમજ પ્લાસ્ટિકને એકત્ર કરી લોકોને માર્ગ ઉપર કચરો નહીં ફેંકવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના પ્રોફેસર ડોક્ટર નિધિ ચૌહાણ, નિશી દેસાઈ, જાબીર તસનીમ તેમજ મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ, ભોલાવ ગામ સરપંચ નિમિષાબેન, ઉપસરપંચ યુવરાજસિંહ, તાલુકા પંચાયત સભ્ય યોગિતાબેન, પંચાયત સભ્ય બાપુભાઈ પ્રજાપતિ અને પંકજભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ભરૂચ અને ભોલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત પ્રયાસથી 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ સેવા સ્વચ્છતા જ સેવા એ વિષયને લઈને ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ અને ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષાબેન, ઉપસરપંચ યુવરાજસિંહ તથા તાલુકા પંચાયતના સભ્ય અને પંચાયત સભ્ય ઉપસ્થિત રહ્યા હતા. અને ભોલાવની આજુબાજુના વિસ્તારને આજે અમે સાફ સફાઈ નું એક બીરુડ કામ હાથ ધર્યું છે અને અમારા વિદ્યાર્થીઓ અને સ્ટાફ તથા ભોલાવ ગ્રામ પંચાયતના સભ્યોએ સારો એવો સહકાર આપ્યો છે અને આ કાર્યને આગળ વધાર્યું છે. અને આજે સમાજને એ જ ઇન્ફોર્મેશન આપવા માંગીએ છીએ કે દરેક લોકોએ પહેલાં પોતાના ઘર અને પોતાના ઘરની આજુબાજુ સફાઈ રાખવી જોઈએ અને કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ અને સ્વચ્છ ભારતનું જે આ મિશન છે એને આપણે આગળ ધપાવવું જોઈએ, તેથી જ ભારત આખું આપણું સ્વચ્છ બનશે.
ભરૂચ જિલ્લાના વાગરામાં અનેક ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો આવતા હોવાના વાયરલ વિડીયો અને લોકો રાત્રિ જાગરણ કરી રહ્યા છે, જેને લઈને વાગરા પોલીસે વિવિધ ગામના આગેવાનો સાથે બેઠક યોજી ખોટા મેસેજથી સતર્ક રહેવા અપીલ કરી હતી.
વાગરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં થોડા દિવસોથી તસ્કરો ચોરી કરવા આવતા હોવાની લોકચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે, જેથી અમુક ગામોમાં લોકો રાત્રિએ જાગીને ચોકીદારી પણ કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. જેના અનુસંધાને વાગરા પોલીસે લોકોને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા ચોર ટોળકી અંગેના મેસેજથી સતર્ક રહેવા અને કાયદો હાથમાં ન લેવા વિવિધ ગામના આગેવાનો અને સરપંચો સાથે બેઠક યોજીને અપીલ કરવામાં આવી હતી, જેમાં પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ પીઆર વાઘેલાએ અલગ અલગ ગામના સરપંચ આગેવાનોને અપીલ કરી હતી કે ખોટા અફવાઓમાં આવ્યા વગર સતર્ક રહીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે ઉદ્દેશ્યથી તકેદારી રાખવા જણાવાયું હતું. વધુમાં કોઈપણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરી હતી. આ બેઠકમાં વાગરા, વિલાયત, અરગામા, સલાદરા, રહાડ, પહાજ, મુલેર, સાચણ, કલમ, પીપલિયા, ખંડાલી સહિતના ગામોના આગેવાનો તેમજ સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
હમણાં ઘણા સમયથી વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે ત્યાં એક અફવા ફેલાયેલી છે કે કોઈ માણસો ચોરી કરવા આવે છે અને ચોરી કરી અને આમ જનતાને માર મારે છે. હું વાગરા પોલીસ દ્વારા જણાવું છું કે આવો કોઈ બનાવ બનેલ નથી, તેમજ આ તદ્દન ખોટી અફવા છે અને માણસો પોતે પોતાનું સ્વરક્ષણ કરવા હથિયાર લઈને બહાર રોડ ઉપર ફરે છે. તમામને નમ્ર અપીલ છે કે આવી કોઈ અફવાથી દોરાવું, ગેરમાર્ગે દોરાવું નહીં અને આવા કોઈ વેપન લઈને જાહેરમાં ફરવું નહીં. કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને ખાસ સોશિયલ મીડિયા ઉપર આવી ખોટી અફવા ફેલાતી હોય તો તેની પણ અમને જાણ કરવી. હાલ પોલીસ દ્વારા આવી ખોટી અફવા ફેલાવનાર તેમજ આવી રીતે જાહેરમાં હથિયાર લઈને ફરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સ્ત્રી નિકેતન સંસ્થા ભરૂચ દ્વારા નવરાત્રી નિમિત્તે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્ત્રી નિકેતન હોલ ખાતે આયોજિત ગરબા સ્પર્ધામાં ઉંમર પ્રમાણે અલગ અલગ 5 ગ્રુપ પાડવામાં આવ્યા હતા. પ્રારંભમાં સંસ્થાના પ્રમુખ નીતાબેન મિસ્ત્રીએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે નીલમબેન આહિર તેમજ નિશાબેન પટેલે સેવાઓ આપી હતી. સૌ બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ગરબા ગાવાની સ્પર્ધામાં પ્રથમ ગ્રુપમાં જ્યોત્સનાબેન કામદાર પ્રથમ વિજેતા થયા હતા, જ્યારે 45 વર્ષ સુધીના એક્શન ડ્રેસિંગ ગરબામાં સીમાબેન પંડ્યા પ્રથમ ક્રમે વિજેતા થયા હતા, જ્યારે 46થી 60 વર્ષના ગ્રુપમાં કૌશાબેન શાહ પ્રથમ વિજેતા થયા હતા. 61થી 70 વર્ષના ગ્રુપમાં એક્શન અને ડ્રેસિંગ ગરબામાં ઉમિયાબેન ત્રિવેદી વિજેતા જાહેર થયા હતા. 71થી ઉપરના સેક્શનમાં ડ્રેસિંગ ગરબામાં 71થી ઉપરના એક્શન ડ્રેસિંગ ગરબામાં અરુણાબેન મિસ્ત્રી પ્રથમ વિજેતા થયા હતા. દરેક ગ્રુપમાંથી 4 વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ભાગ લેનાર સર્વે બહેનોને સંસ્થા તરફથી પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા હતા.
કરજણ તાલુકાના વલણ ગામના 8 વર્ષની બાળકીના અપહરણનો નાસતો ફરતો પોક્સો એક્ટ કલમ 12ના આરોપીને આમોદ પોલીસે ઝડપી પાડ્યો હતો.
પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ તારીખ 8/1/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુના નંબર ઇપિકો 363 તથા પોક્સો એક્ટ કલમ 12 મુજબના ગુનાનો આરોપી નટુભાઈ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 48 નાઓની શોધખોળ માટે તેમજ ભરૂચ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાને મળેલી બાતમી મુજબ પીએસઆઈ અસવાર તેમજ તેમના પોલીસ સ્ટાફ સાથે મળેલી બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ઘણા સમયથી નાસતા ફરતા પોક્સોના આરોપીને પકડી પાડી આરોપી વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
આમોદ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 005/2024ના કામે આરોપી નટુ શંકર રાઠોડ છેલ્લા 9 માસથી નાસ્તો ફરતો હતો. એને આમોદ પોલીસ સ્ટેશન ટીમે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે. એમણે 8 વર્ષની નાની બાળકી સાથે અપહરણનો ગુનો કરેલો હતો, જે સંદર્ભે પોલીસે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે.
આમોદ તાલુકાના ભીમપુરા ગામે 30 વર્ષીય યુવકે ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું હતું.
કમલેશભાઈ કાભાઈ રાઠોડ કે જેઓ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મેઢાડ ગામના વતની હોય અને પોતાની પત્નીની ડિલિવરી અર્થે સાસરીમાં આમોદ ખાતે અવરજવર કરી રહ્યા હતા. બે માસૂમ બાળકીના પિતા અને થોડા દિવસ પહેલા જ એક પુત્રના પિતા બનનાર કમલેશભાઈએ મોનોકોટર જેવી ઝેરી દવા કોઈ એક દવાની બોટલમાં મિક્સ કરીને ગટગટાવી પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. તેઓને સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આમોદ પોલીસે આ બાબતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નસવાડીના એસબી સોલંકી વિદ્યા મંદિર હાઈસ્કૂલના કમ્પાઉન્ડ મેદાનમાં ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે નસવાડી તાલુકાના ગામે ગામથી ભણવા આવતા બાળકોએ મન મૂકીને ગરબાનો આનંદ માણ્યો હતો. બાળકો સાથે વિદ્યા મંદિરના હાઈસ્કૂલના શિક્ષકો પણ ગરબે રમીને ગરબાનો આનંદ લેતા દેખાયા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના અયોધ્યાનગરમાં ચોર હોવાની શંકાએ સાધુઓને માર મરાયો. સ્થાનિકોએ એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં સેમિનાર યોજાયો. મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો. અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજ ઉપરથી 27 વર્ષીય અસ્થિર મગજના યુવાને નીચે ઝંપલાવ્યું. બ્રિજ ઉપરથી કૂદી પડતા ગંભીર ઇજાઓના કારણે મોત નીપજ્યું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.